સારો સમય આવતા પહેલા પૂજાનું નાળિયેર આ સાત સંકેત આપે છે. મિત્રો, જ્યારે પણ આપણે કોઈ દેવી અથવા દેવતાની પૂજા કરીએ છીએ તો સૌથી પહેલા આપણી દૃષ્ટિ જે પવિત્ર વસ્તુ પર જાય છે તે છે નારિયેળ. આ નારિયેળ કોઈ સામાન્ય ફળ નથી, આ સનાતન પરંપરાનું પ્રતીક છે. આપણા ઋષિ મુનિઓએ હજારો વર્ષ પહેલા જ આ સમજી લીધું હતું કે ઈશ્વરને જે વસ્તુ અર્પણ કરવામાં આવે તેમાં પવિત્રતા, સંપૂર્ણતા અને બળનો સંગમ હોવો જોઈએ, અને એ જ નારિયેળમાં વિદ્યમાન છે. નારિયેળને સંસ્કૃતમાં શ્રીફમ કહેવામાં આવ્યું છે, જેનો અર્થ થાય છે સિરનું ફળ, એટલે કે એવું ફળ જે સિરની જેમ પવિત્ર, સમર્પણમય અને પૂર્ણ હોય. કારણ કે જ્યારે આપણે નારિયેળ અર્પણ કરીએ છીએ તો વાસ્તવમાં આપણે પોતાનો અહંકાર, પોતાની વાસનાઓ અને પોતાની ઈચ્છાઓ તે નારિયેળના માધ્યમથી ભગવાનને અર્પણ કરીએ છીએ. નારિયેળનો ઉપરનો ભાગ કઠોર હોય છે, જેમ મનુષ્યનો અહંકાર તેની અંદરનો શુદ્ધ સફેદ ગોદો મનની નિર્મળતાનું પ્રતીક છે અને તેની અંદરનું મીઠું જળ આપણા હૃદયની ભાવનાઓનું. આથી જ્યારે આપણે મંદિર અથવા હવનમાં નારિયેળ તોડીએ છીએ તો આ માત્ર એક વિધિ નથી, આ અહંકારના તૂટવાનું પ્રતીક છે. હવે ઘણા લોકો પૂછે છે કે જો પૂજામાં નારિયેળ ખરાબ નીકળી જાય તો શું અશુભ થાય છે? જુઓ, તેનો ઉત્તર માત્ર શુભ અથવા અશુભ શબ્દોમાં આપી શકાય નહીં, કારણ કે નારિયેળ સ્વયં એક જીવંત પ્રતીક છે અને તે આપણને સંકેત આપે છે. જો પૂજામાં નારિયેળ ખોલતા તેમાં કીડો, દુર્ગંધ અથવા સડન મળે તો તેનો અર્થ એ નથી કે કોઈ અનર્થ થવાનું છે, પરંતુ તેનો અર્થ છે કે ભગવાને તમને આ બતાવ્યું કે જે તમારી અંદરનો નકારાત્મક ભાવ હતો, ઈર્ષા, ક્રોધ અથવા દુઃખ, તે નારિયેળ સાથે બહાર આવી ગયો, એટલે કે તમારો દોષ હવે જળી ગયો છે, સમાપ્ત થઈ ગયો છે. આથી તેને અશુભ નહીં, પરંતુ એક સકારાત્મક સંકેત માનવું જોઈએ. કહેવાયું છે, દેવતા દોષ નથી આપતા, ચેતવણી આપે છે. જો નારિયેળમાં કંઈ ખરાબી નીકળી તો ભગવાનની કરુણા છે કે તેમણે તમને બતાવ્યું, હે ભક્ત, હવે પોતાની અંદરની અશુદ્ધિઓને શુદ્ધ કરો. તેથી આવા સમયે ગભરાઓ નહીં, પરંતુ એક અને શુદ્ધ નારિયેળ લાવો, તેને મનથી ધો, જળ ચઢાવો અને કહો, હે પ્રભુ, આ નારિયેળ મારા સમર્પણનું પ્રતીક છે, મારું હૃદય નિર્મળ રહે. પછી પૂજા ચાલુ રાખો. હવે આ પણ સમજો કે નારિયેળને કેવી રીતે સંભાળવું જોઈએ. નારિયેળને ક્યારે અનાદરથી ન રાખવું જોઈએ, કારણ કે આ ભગવાનનું સ્વરૂપ માનવામાં આવ્યું છે. જ્યારે નારિયેળ પૂજામાં ચઢાવવામાં આવે અને પછી તે ખોલતા ખરાબ નીકળે તો તેને ગંદકીમાં અથવા કચરામાં ન ફેંકવું જોઈએ, કારણ કે તે દેવર્પણ છે.
તેને કોઈ પવિત્ર સ્થાને, જેમ કે કોઈ વૃક્ષની જડમાં, વહેતા જળમાં અથવા કોઈ તુલસીના છોડ પાસે રાખી દેવું જોઈએ અને રાખતી વખતે પ્રાર્થના કરવી જોઈએ, હે ભગવાન, આ નારિયેળ મારા અશુભ કર્મોને પોતાની સાથે લઈ જાય અને મારા જીવનમાં પવિત્રતા લાવે. હવે સાંભળો, નારિયેળની અંદર ત્રણ આંખો હોય છે. આ ત્રણ આંખો ત્રિમૂર્તિનું પ્રતીક છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. જ્યારે આપણે નારિયેળને ભગવાન પર અર્પણ કરીએ છીએ તો આ ત્રણેય શક્તિઓ આપણી અંદર જાગૃત થાય છે, સૃજનની, પાલનની અને સંહારની. તેથી નારિયેળ માત્ર પૂજાની વસ્તુ નથી, પરંતુ બ્રહ્માંડનું સૂક્ષ્મ સ્વરૂપ છે. કહે છે કે જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે ભગવાન વિષ્ણુએ લક્ષ્મીજીને નારિયેળનું ફળ આપીને કહ્યું, હે દેવી, આ ફળ પવિત્રતા, ધૈર્ય અને પૂર્ણતાનું પ્રતીક છે. જે તેને અર્પણ કરશે તેના જીવનમાં સમૃદ્ધિ આવશે. તેથી લક્ષ્મી પૂજન, વિવાહ, ગૃહ પ્રવેશ, હવન, યજ્ઞ દરેક શુભ કાર્યમાં નારિયેળનું સ્થાન સર્વશ્રેષ્ઠ માનવામાં આવ્યું. હવે થોડું વધુ ઊંડાણથી સમજો. નારિયેળની બાહરી જટાવાળ મનુષ્યના સાંસારિક બંધનોનું પ્રતીક છે. જ્યારે આપણે તેને સાફ કરીએ છીએ તો આ દર્શાવે છે કે ભક્ત પોતાના જીવનના બંધનોને દૂર કરી રહ્યો છે. જ્યારે નારિયેળ તોડવામાં આવે છે તો તે અહંકારના વિનાશનું પ્રતીક છે અને જ્યારે તેનું જળ ભગવાનને અર્પણ થાય છે તો તે આપણા હૃદયની ભક્તિનો પ્રસાદ થાય છે. તેથી દરેક વખતે જ્યારે પણ તમે નારિયેળ તોડો તો આ ભાવનાથી તોડો, હે પ્રભુ, જેમ આ નારિયેળ તૂટીને પોતાની અંદરનું અમૃત બતાવી રહ્યું છે તેમ મારું હૃદય પણ તૂટીને તારો પ્રેમ બતાવે. હવે ઘણા લોકો ડરી જાય છે કે પૂજાનો નારિયેળ ફૂટતા સમયે વિખરાઈ ગયો અથવા તૂટ્યો નહીં. શું આ પણ કોઈ સંકેત છે? હા, આ પણ એક સંદેશ છે. જો નારિયેળ ફૂટવામાં મુશ્કેલી આવે તો આ બતાવે છે કે વ્યક્તિનો અહંકાર હજુ સંપૂર્ણપણે તૂટ્યો નથી. જો નારિયેળ ફૂટતા જ સાફ જળ નીકળે અને ગુદો ઉજ્જવળ હોય તો આ શુભ સંકેત છે. તેનો અર્થ છે કે તમારું મન પવિત્ર છે અને ઈશ્વર તમારી ભક્તિથી પ્રસન્ન છે. પરંતુ જો નારિયેળ ફૂટતા જ પાણી કાળું અથવા દુર્ગંધવાળું નીકળે તો ડરવાની જરૂર નથી. બસ આ માનો કે તમારી આસપાસની નકારાત્મક ઉર્જા તે જ નારિયેળ સાથે નષ્ટ થઈ ગઈ. આવા નારિયેળને વહેતા જળમાં પ્રવાહિત કરી દો અથવા કોઈ પવિત્ર વૃક્ષની જડમાં રાખી દો. ક્યારે આવા નારિયેળને ઘરની અંદર ન રાખવું જોઈએ. હવે એક રહસ્ય સાંભળો. જ્યારે પણ કોઈના ઘરમાં વારંવાર નારિયેળ ખરાબ નીકળે છે તો તેનો અર્થ એ નથી કે તે ઘરમાં કોઈ દોષ છે, પરંતુ તેનો સંકેત છે કે ઘરની નકારાત્મક ઉર્જા બહાર નીકળી રહી છે. તમારે બસ નિયમપૂર્વક દીપક જલાવવો છે.
તુલસીજીને જળ આપવું છે અને નમો ભગવતે વાસુદેવાયનો જપ કરવો છે. ધીરે ધીરે ઘરની સમસ્ત ઊર્જા શુદ્ધ થઈ જાય છે. નારિયેળમાં દેવી લક્ષ્મીનું નિવાસ માનવામાં આવ્યું છે, કારણ કે આ સમૃદ્ધિ અને પૂર્ણતાનું પ્રતીક છે. જ્યારે આપણે નારિયેળ અર્પણ કરીએ છીએ તો આ લક્ષ્મીને આમંત્રણ આપવા જેવું થાય છે. તેથી કહેવાયું છે, શ્રીફમ સમર્પિતમ સૌભાગ્ય દદાતી, એટલે કે નારિયેળ અર્પણથી સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. જો નારિયેળ શુભ નીકળી આવે, સફેદ સુગંધિત જળથી ભરેલું, તો આ ખૂબ જ ઉત્તમ સંકેત છે. તેનો અર્થ છે કે ભગવાન તમારા કાર્યથી પ્રસન્ન છે અને તમારા ઘરમાં આવનારા સમયમાં સુખ અને સફળતાનો આગમન થશે. આવા નારિયેળનો પ્રસાદ સૌને આપવો જોઈએ. મિત્રો, આપણે સૌએ ક્યારેક પૂજામાં નાળિયેર ફોડ્યું હશે, પણ શું તમે જાણો છો કે જો પૂજાનું નાળિયેર ખરાબ નીકળે તો તે હંમેશા અશુભ નથી હોતું. ઘણીવાર એ ભગવાન તરફથી મળતો એક સંકેત હોય છે કે હવે તમારા જીવનમાં પરિવર્તન આવવાનો છે, હવે તમારો સારો સમય શરૂ થવાનો છે. ધર્મગ્રંથોમાં લખાયું છે કે જે વ્યક્તિ ભગવાનની ભાવના સાથે પૂજા કરે છે તેના જીવનમાં આવતી દરેક ઘટના કોઈને કોઈ સંદેશો લઈને આવે છે. એ જ રીતે નાળિયેર ખરાબ નીકળવું એ સાત મુખ્ય સંકેતો આપે છે. ચાલો એ સાત સંકેતોને જાણીએ. પ્રથમ સંકેત, જ્યારે નાળિયેર કાળા દાગવાળું નીકળે કે અંદરથી કાળાશ દેખાય, તો એ સૂચવે છે કે તમારા કર્મના અંધકારનો અંત નજીક છે. તમે કરેલી ભક્તિ અને શ્રદ્ધાનું ફળ હવે દેખાવા જઈ રહ્યું છે, એટલે ધીરજ રાખો, પ્રકાશનો સમય આવી રહ્યો છે. બીજો સંકેત, જો નાળિયેરની અંદર પાણી ઓછું હોય કે સૂકું નીકળે, તો એ બતાવે છે કે હવે તમારા જીવનમાંથી અનાવશ્યક લોકો અને પરિસ્થિતિઓ દૂર થવાની છે. જે તમારું ઊર્જા ચૂસી લે છે તે બધું હવે સમાપ્ત થવાનું છે. ભગવાન તમારી આસપાસનો વાતાવરણ શુદ્ધ કરી રહ્યા છે. ત્રીજો સંકેત, જો નાળિયેર ફોડતા જ બે ભાગ સહી રીતે ન ફૂટે પણ એક ભાગ મોટો અને બીજો નાનો રહે, તો એ સંકેત આપે છે કે હવે તમારી મહેનત અને નાનું ભાગ્ય જોડાઈને મોટું ફળ આપશે. આ સમય ધૈર્ય રાખી આગળ વધવાનો છે. ચોથો સંકેત, જો નાળિયેરની અંદરથી દુર્ગંધ આવે તો તે ભૂતકાળના નકારાત્મક સંસ્કારોના અંતનું પ્રતીક છે. તમારી આત્મા હવે શુદ્ધ થઈ રહી છે. એ દર્શાવે છે કે ભગવાન હવે તમારું જીવન નવી દિશામાં લઈ જવા તૈયાર છે. પાંચમો સંકેત, જો નાળિયેર ફોડતા સમયે તમને મનમાં અચાનક શાંતિ કે ઠંડકનો અનુભવ થાય, તો એ સીધો સંકેત છે કે તમારું મન હવે દૈવી ઉર્જાથી જોડાઈ રહ્યું છે. તમારું અંતરાત્મા હવે ભગવાનના આશીર્વાદ માટે તૈયાર થઈ રહ્યું છે. છઠ્ઠો સંકેત, જો પૂજાના નાળિયેર ફોડીને પછી તમને કોઈ અચાનક સારા સમાચાર મળે કે મનમાં પ્રસન્નતા આવે, તો એ ભગવાનનું સીધું આશીર્વાદ છે કે તમારું સમય હવે બદલાઈ રહ્યું છે.
આ સમય તમારી પ્રગતિ અને સમૃદ્ધિ માટે છે. સાતમો સંકેત, જો નાળિયેર ખરાબ નીકળ્યા પછી પણ તમારી પૂજામાં દીવો વધુ સમય સુધી બળતો રહે કે અચાનક તેજ થઈ જાય, તો એ સૌથી મોટો દૈવી સંકેત છે કે ભગવાન તમારી ભક્તિથી પ્રસન્ન છે અને હવે તમારી દરેક મુશ્કેલી ધીમે ધીમે દૂર થવાની છે. મિત્રો, જીવનમાં દરેક ઘટના કોઈ કારણ વિના નથી થતી. નાળિયેર ખરાબ નીકળવું પણ ક્યારેક ભગવાનની એક અનોખી રીત હોય છે તમને બતાવવાની કે અંધકાર પછી સવાર જરૂર આવે છે. એટલે જ્યારે આવી ઘટના બને ત્યારે ગભરાશો નહીં, મનમાં શ્રદ્ધા રાખો, કારણ કે ભગવાનની કૃપા મળવા પહેલા હંમેશા એક અંતિમ પરીક્ષા આવે છે અને જે ધીરજ રાખે છે એને જ ભગવાન શ્રેષ્ઠ ફળ આપે છે. તો મિત્રો, જ્યારે પણ પૂજામાં નાળિયેર ખરા નીકળે ત્યારે એ સંકેતોને સમજો, મનમાં ભય નહીં પણ વિશ્વાસ લાવો, કારણ કે એ જ ક્ષણથી તમારી નસીબની નવી શરૂઆત થાય છે. જય શ્રી કૃષ્ણ.